હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજના પાંચ પ્રશ્નો ભાગ ત્રેવીસ વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજના પાંચ પ્રશ્નો ભાગ એકથી બાવીસના જે વીડિયો છે તે મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ ત્રેવીસના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, જીવ વિજ્ઞાનના જનક કોને કહેવામાં આવે છે? વિકલ્પ એ અરસ્તુ, વિકલ્પ બી લિનિયસ, વિકલ્પ સી વોન મોલ, વિકલ્પ ડી લેવિસ્ટોસ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ અરસ્તુ. પ્રશ્ન બે, ગુલબદન બેગમે નીચેનામાંથી શેની રચના કરી હતી? વિકલ્પ એ બાબરનામા, વિકલ્પ બી અકબરનામા, વિકલ્પ સી હુમાયુનામા કે વિકલ્પ ડી ઇકબાલનામા? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી હુમાયુનામા. પ્રશ્ન ત્રણ, ગુજરાતના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી કોણ હતા? વિકલ્પ એ વિજેન્દ્રસિંહ ચૌધરી, વિકલ્પ બી માધવસિંહ ચૌધરી, વિકલ્પ સી પરબતસિંહ ચૌધરી કે વિકલ્પ ડી અમરસિંહ ચૌધરી? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી અમરસિંહ ચૌધરી. પ્રશ્ન ચાર, મિડનાઇટ્સ ચિલ્ડ્રન પુસ્તકના લેખક કોણ છે? વિકલ્પ એ વિક્રમ શેઠ, વિકલ્પ બી સલમાન રશ્દી, વિકલ્પ સી આર કે નારાયણ કે વિકલ્પ ડી વીએસ નાયપોલ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી સલમાન રશ્દી. પ્રશ્ન પાંચ, કર્કવૃત ભારતના કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? વિકલ્પ એ બે, વિકલ્પ બી પાંચ, વિકલ્પ સી આઠ કે વિકલ્પ ડી સોળ?
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી, આઠ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ ત્રેવીસના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. આવા જ જનરલ નોલેજને લગતા પ્રશ્નો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.